સેક્સ એજ્યુકેશનનો મતલબ એ નથી કે આપણે લોકોને એ શીખવાડવાનું છે જે નથી જાણતા, પણ એ રીતે વર્તન કરતા શીખવાડવાનું છે. વાત્સાયને કામસૂત્ર 1600 વર્ષ પહેલાં લખેલું કે વાત્સાયન ગુજરાતના હતા. એમાં પણ વાત્સાયને કહ્યું છે કે એક પુરુષ જો પોતાની પાર્ટનરને યોગ્ય રીતે સંતોષ ન આપી શકતો હોય તો એને બીજી રીતે આપવો જોઈએ. દાખલા તરીકે એને કહ્યું છે પાણી મંથન. પાણી એટલે હાથ અને મંથન એટલે મૂવમેન્ટ, એટલે હસ્તમૈથુન. બીજો હતો પાણી મંથન, પછી ઔપરિષ્ટિકમ, ઔપરિષ્ટિકમ એટલે મુખમૈથુન, અને ત્રીજું અપદ્રવ્ય એટલે કૃત્રિમ ઇન્દ્રિય. બચપનમાં કરેલું હસ્તમૈથુન કે વીર્યનો વધુ ક્ષય થઈ ગયો કે મારી સાઇઝમાં પ્રોબ્લેમ છે, તમે મૈથુન નહીં કરો, હસ્તમૈથુન નહીં કરો તો સ્વપ્ન મૈથુનથી નીકળી જશે. Longer the better is a Godzilla logic. એ ગલતફહેમી છે.
Welcome to Gujarati Midday.com. Wellness વાઇઝના બીજા અને ખૂબ જ રસપ્રદ એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે એવી એક શખ્સિયત જોડાઈ છે જે સેક્સ, જે ભારતમાં એક ટેબુ ટોપિક છે, એના વિશે ખુલીને વાત કરશે. તેમણે ઘણા બધા કપલના છૂટાછેડા બચાવ્યા છે, પણ તેમના જીવનને રસપ્રદ વળાંક પણ આપ્યો છે. શેઠ જીએસ કોલેજ અને કેઈએમ હોસ્પિટલમાં તેમણે સેક્સ્યુઅલ મેડિસિનનું વિભાગ શરૂ કર્યો છે. ઉપરાંત તેમની યશ કલગીમાં ભારતનો ખૂબ જ પ્રતિષ્ઠિત એવો એવોર્ડ padmashri પણ સામેલ છે. આજે આપણી સાથે છે ડૉક્ટર prakash kothari, જે એક સેક્સોલોજિસ્ટ છે અને છેલ્લા 5 દશકથી આ ફિલ્ડમાં કાર્યરત છે. Sir, welcome to Gujarati Midday.com.
Thank you, my pleasure.
Sir, મારો પહેલો સવાલ તો તમને એવો જ છે કે જે આજનો ઇન્ટરનેટનો યુગ છે, માહિતી ખૂબ સરળતાથી ઉપલબ્ધ છે, ત્યારે સેક્સ એજ્યુકેશન કેટલું જરૂરી છે અને કયા એવા રસ્તાઓ છે જેનાથી એ ખૂબ જ સરસ રીતે અને સાચી માહિતી લોકો સુધી પહોંચાડી શકાય?
મારી પાસે જેટલા પણ પેશન્ટ આવતા હોય છે, પછી એ પ્રોબ્લેમ સાયકોલોજીકલ હોય, ઓર્ગેનિક હોય, એટલે કે શારીરિક હોય કે માનસિક હોય, પણ હું છેલ્લે એક સવાલ પૂછું એમને કે ભાઈ તમને શું લાગે છે, આ તમારા પ્રોબ્લેમનું કારણ શું છે? સો 10માંથી 8 જણા એમ કહેશે કે અમે બચપનમાં કરેલું હસ્તમૈથુન કે વીર્યનો વધુ ક્ષય થઈ ગયો કે મારી સાઇઝમાં પ્રોબ્લેમ છે. એટલે આ ગલત વહેમીઓના શિકાર લોકો થઈ જાય છે. પરિણામે એ ચિંતા અનુભવે છે, એ ચિંતા ઓર તકલીફ ઉદ્ભવ આપણે ઊભી કરે છે. એને એક સર્કલમાંથી માણસ બહાર આવતો નથી. એમાં કોઈ વખત એટલી બધી ચિંતા થઈ જાય કે એને માણસે સુસાઇડ પણ કમિટ કર્યા છે. તો આ યોગ્ય માહિતી આપવામાં આવે, સેક્સ એજ્યુકેશન. સેક્સ એજ્યુકેશનનો મતલબ એ નથી કે આપણે એ શીખવાનું છે કે જે આપણે નથી જાણતા, પણ એ રીતે વર્તન કરવાનું છે જે રીતે નથી વર્તતા.
તો આજના એ જમાનામાં જ્યારે માહિતી ખૂબ સરળતાથી ઉપલબ્ધ છે, તો એનો તમે તમારી પાસે ઘણા બધા
માહિતી ઉપલબ્ધ છે, પણ એ ઇન્ફોર્મેશન કેટલી યોગ્ય છે? સે ફોર એક્ઝામ્પલ, હસ્તમૈથુન એવી કોઈ પણ ક્રિયા નહીં હોય કે જે આટલી બધી ચર્ચાઈ હોય, બધા જ વર્તુળોમાં આટલી બધી વખોડાઈ હોય, તેમ છતાં સાર્વત્રિક રીતે અમલમાં મુકાઈ હોય. આપણે ત્યાં સ્કૂલ્સમાં સેક્સ એજ્યુકેશન અપાતું નથી, પેરેન્ટ્સ એજ્યુકેટેડ નથી, ડૉક્ટર્સના કોર્સમાં પણ આ વસ્તુ ભણાતી નથી, આપણે ભણાવાતી નથી. તો સે ફોર એક્ઝામ્પલ હસ્તમૈથુન, હવે એ સમજવું જરૂરી છે કે આ એક મૈથુનનો પ્રકાર છે, આ બીમારી નથી. કારણ કે you see, even if the patient is normal, he needs to be convinced that he is normal. Simple કે ભાઈ, જે ક્રિયા સંભોગ વખતે કે મૈથુન વખતે પુરુષની ઇન્દ્રિય સ્ત્રીના યોની માર્ગમાં કરે છે, એ જ ક્રિયા હસ્તમૈથુન વખતે એની મુઠ્ઠીમાં કરે છે. એટલે કહેવાનો અર્થ એ કે તમને જો હિન્દી આવડતું હોય તો મરાઠી સહેલાઈથી શીખી શકો, કારણ કે લિપિ એક છે. બીજો પ્રશ્ન વધે, પણ ડૉક્ટર વધારે કર્યું તો વધારે જેવો સવાલ નથી, કારણ કે એક વખત સ્ખલન થયા પછી માલિક તમને ઇમિડિયેટલી ઉત્તેજિત થવા માટે તમારી પાસે એ ક્ષમતા હોતી નથી. અને જેમ બધું બોલવાથી જબાન કમજોર નથી થતી, એમ ચૂપ રહેવાથી જબાન તાકતવાળી નથી બનતી. તમે પૂછો કે જબાનનો એક્ઝામ્પલ કેમ જોવાય? હું આ રીતે પેશન્ટને સમજાવું છું કે જબાનના લોહી વધારે, પ્રાઇવેટ પાર્ટમાં પણ લોહી વધારે. જબાનમાં હાડકું નથી, પ્રાઇવેટ પાર્ટમાં પણ હાડકું નથી. જબાન પણ સેન્ટરમાં છે, પ્રાઇવેટ પાર્ટ પણ સેન્ટરમાં છે. લગભગ મેં આજ સુધી 55,000 કરતાં વધારે કેસીસ જોયા છે કેઈએમ હોસ્પિટલમાં. દુનિયામાં કોઈ ડૉક્ટરે 5,000 બી નહીં જોયા હોય, કારણ કે આખા વિશ્વ સાઉથ ઇસ્ટ એશિયામાં એકમાત્ર ડિપાર્ટમેન્ટ હતો. આ સમજાવવાથી લગભગ ભાગ્યે જ કોઈક એવો પેશન્ટ હોય કે જે પાછો આવ્યો છે, અધરવાઇઝ થિંગ્સ આર કમ્ફર્ટેબલ. એવી જ બીજી માહિતી છે વીર્યની. આપણે ત્યાં એક મહત્ત્વનું મિસકન્સેપ્શન કે ગલત વહેમી ફેલાય છે કે જે હું પણ શિકાર હતો કે એક ટીપું વીર્ય બરાબર 100 ટીપા લોહી અને એક ટીપું લોહી બરાબર આટલો ખોરાક. હકીકતમાં વીર્યને અને લોહીને કોઈ સંબંધ જ નથી કે વીર્યનો સંચય કરવાથી જિંદગી લાંબી થાય છે અને બદન હૃષ્ટપુષ્ટ થાય છે, એ પણ એક ગલત ધારણા છે. વીર્ય એક રસ છે, એ 24 કલાક બને છે.
તમે નહીં કાઢો તો આના મેળે નીકળી જશે. એક ગ્લાસ પાણીનો છે, હું ઓર પાણી ભરું તો શું થશે? શું થશે? શું થશે?
જોડાઈ જશે.
જોડાઈ જશે. તમે મૈથુન નહીં કરો, હસ્ત મૈથુન નહીં કરો તો સ્વપ્ન મૈથુનથી નીકળી જશે. પાણી એનો માર્ગ ખુદ કરે છે. તમે પેશાબ રોકી નહીં શકો તો વીર્ય પણ કોઈ માણસ લાઈફ ટાઈમ સુધી રોકી શકે? તમે મને પૂછો કે બ્રહ્મચર્ય, બ્રહ્મચર્યનો અર્થ વીર્યને રોકી રાખવું નથી. બ્રહ્મચર્ય એટલે બ્રહ્મ એટલે બ્રહ્મા, એટલે ક્રિએટર ઓફ યુનિવર્સ, અને ચર્ય એટલે શોધ, એટલે માલિકની શોધ, બ્રહ્માની શોધ. બીજો મતલબ એનો થાય છે કે બ્રહ્મ એટલે વેદ અને ચર્ય એટલે એનો અભ્યાસ, વેદોનો અભ્યાસ. હવે આ બે એના રિયલ વર્ડ છે. આપણે ત્યાં બ્રહ્મચર્ય એટલે સહવાસ ન કરવો, વીર્ય પકડી રાખવું, વીર્યસ્ખલન ન થાય એ જોવું, એ ગલત વહેમી છે. એના હિસાબે લોકો કાફી ચિંતામાં આવી જાય. ત્રીજી એક ગલતફહેમી એવી છે, જેટલા પેશન્ટને આવે કોમન, ખાસ કરીને યંગ જનરેશન, એ લોકોના મગજમાં એમ છે કે લોંગર the better, એટલે જેટલું ઇન્દ્રિય લાંબી એટલી વધારે સારી. આનો સાચો જવાબ, પુરુષની ઇન્દ્રિયની સાઇઝ કેટલી હોવી જોઈએ, વિશ્વમાં આપનાર પહેલો માણસ હું હતો. લોજિક એવું છે કે સ્ત્રીની યોની માર્ગ છે, એની કુલ લંબાઈ 4 ઇંચ અને 2 ઇંચ એડિશન પકડો તો કોમ્પ્રેસિબલ ટિશ્યુ, તો ટોટલ 6 ઇંચ થાય. એમાં આગલા 1/3માં એટલે બાહ્ય ભાગ અને આગળનો ભાગ 1/3માં જ જ્ઞાનતંતુ છે, અંદરનો ભાગમાં તો બિલકુલ શૂન્ય છે, મને એમાં કોઈ સંવેદના છે જ નહીં. આનાથી બે વસ્તુની આપણને બે વસ્તુના કન્ક્લુઝન થાય કે ભાઈ, કોઈ સ્ત્રીને જો આપણે ઉત્તેજિત કરવી હોય આપણી પાર્ટનરને, તો બહાર હાથ લગાડવો અને આગળના 2 ઇંચમાં કે આગળના 1/3 ભાગમાં હાથ લગાડો. બીજું, એક પુરુષની ઇન્દ્રિયો ઉત્તેજિત થાય, ઉત્તેજિત ઇન્દ્રિય સહવાસ થાય ને,
સાચી વાત છે.
ઉત્તેજિત થાય અને એની સાઇઝ 2 ઇંચ હોય, કાફી છે. Longer the better is a Godzilla logic. એ એક ગલતફહેમી છે. You see, an archer is known by his aim, not the length of his arrow. કહેવાનો અર્થ એ છે કે તમારી પાર્ટનર, સ્ત્રી પાર્ટનરના સંતોષ માટે ઉત્તેજિત ઇન્દ્રિયની સાઇઝ 2 ઇંચ કે એથી વિશેષ હોય, ગુડ ઇનફ. હવે નાકનું કામ શું? સૂંઘવું. કાનનું કામ શું? સાંભળો. કોઈ આવીને કે ડૉક્ટર સાહેબ, મારે કાન ના લાંબો કરવો છે, ઠીક છે ભાઈ, એને સાંભળી લીધું, પણ મારે જે કરવું હોય એ જ કરવું ને.
અત્યારે જે લાઈફસ્ટાઈલ છે, લોકો ખૂબ જ બિઝી હોય છે, પોતાની હેલ્થનું ધ્યાન રાખતા નથી. તો કરંટ કોન્ટેક્સમાં તમારી પાસે જે કેસીસ આવે છે એમાં સ્ત્રીઓને અને પુરુષોને બંનેને કયા પ્રકારની ફરિયાદો અને તકલીફો વધારે હોય છે?
આમાં શું છે, ઘણી વખત લોકો પ્રેમમાં પડે છે. એમને એમ લાગે છે કે જ્યાં આકર્ષણ હોય છે હું પ્રેમમાં છું. તો પ્રેમ અને આકર્ષણ એક અલગ અલગ વસ્તુ છે. રૂપ એ પ્રેમ નથી, પણ પ્રેમનું માધ્યમ છે. પ્રેમ એક અલગ વસ્તુ છે. પ્રેમ કરવો એ સહેલ છે, પણ નિભાવવો મુશ્કેલ છે. પ્રેમ થવો એ સહજ છે, પચાવવો તેજ છે. એની અભિવ્યક્તિ તો 24/7 થતી જ હોય છે, પણ એની અનુભૂતિ ભાગ્યે જ થતી હોય છે. પ્રેમમાં ત્યાગ આવે છે, એમાં એક સમર્પણની ભાવના રહેલી છે. શૂન્યભાઈએ બહુ સરસ કહ્યું છે કે પ્રેમ એ તો ત્યાગ કેરું નામ છે, એ સમજવું ક્યાં બધાનું કામ છે. રૂપ કે આકર્ષણ એ પ્રેમ નથી. ઘણા લોકો આકર્ષણ હોય, લસ્ટ, તો એને લવ સમજી બેસતા હોય છે. તો એમાંથી જરા માણસને એ અલગ પાડતા આવડવું જોઈએ. એટલે અલગ, અને એ તમે એજ્યુકેશનથી આપી શકો. સેક્સ એજ્યુકેશનમાં દરેક વસ્તુ આવી જાય, anatomy, physiology, myths, misconception, sex ક્યારે ન કરવી અને ક્યારે કરવી એ પણ આવી જાય છે દરેક વસ્તુ. એટલે એક આખો પ્રેમ, પ્રેમની પરાકાષ્ઠા, એ આખો આયામ, કન્સેપ્શન, કોન્ટ્રાસેપ્શન, એ બધી વસ્તુ આવી જાય છે. સેક્સ એજ્યુકેશનની બીજી જરૂરિયાત શું? આપણે ભારતના અંદર મેઇન પ્રોબ્લેમ કયો? ગમે તેવું બજેટ આપે ને ફાઇનાન્સ મિનિસ્ટર, સક્સેસ બહુ જવાના ચાન્સીસ ઓછા. એનું કારણ કે આપણે ત્યાં જનસંખ્યા વધારવાનો પ્રોબ્લેમ અને બીજું HIV AIDS, આ સમસ્યા કંટ્રોલમાં લાવવામાં જ ઘણા ખરા પૈસા ચાલી જાય. એ બંનેને જો તો કંટ્રોલમાં લાવવી હોય તો એનો એકમાત્ર ઉપાય છે sex education. You see, sex education does not mean teaching people to know what they do not know, but it means teaching them to behave as they do not behave. Sex એજ્યુકેશનનો મતલબ એ નથી કે આપણે લોકોને એ શીખવાડવાનું છે જે નથી જાણતા, પણ એ રીતે વર્તન કરતા શીખવાડવાનું છે જે રીતે એ લોકો વર્તન નથી કરતા.
એક સવાલ એવો છે કે અત્યારની જે યંગ જનરેશન છે એને સેક્સ્યુઅલ હેલ્થ રિલેટેડ કેવા પ્રકારના પ્રોબ્લેમ છે જે બહુ જ કોમન છે સ્ત્રીમાં અને પુરુષોમાં બંનેને?
હું કેઈએમ હોસ્પિટલમાં, જે હું અમેરિકાથી ભણીને આવ્યો, માસ્ટર્સ અને જોન્સનને ત્યાં મેં તાલીમ લીધેલી અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ વર્કશોપની. હવે ત્યાંનું જો હું અહીંયા આગળ ઉપયોગ કરું, શરૂઆતમાં ટ્રાય કરી પણ I was unsuccessful, કારણ કે અહીંયા તો 150 પેશન્ટ આવીને ઓપીડીમાં ઊભા રહ્યા હોય અને મેં કોઈક આવો ઇન્ટરવ્યૂ આવી ગયો હોય તો 300-400 પેશન્ટ.
લાઈન.
એક વખત મેં જેને પૂછ્યું કે આ બધી લાઈન શાની છે, કોઈ સત્યનારાયણની પૂજા છે કે શું? તો મારો સ્ટાફ મને કે સાહેબ, ગઈકાલે તમારો ઇન્ટરવ્યૂ આવ્યો એનું આ પરિણામ છે, કારણ કે એકમાત્ર ડિપાર્ટમેન્ટ છે. ચાર સવાલ પૂછું અને સીધો ડાયગ્નોસિસ પર આવી જાઓ. પુરુષના અંદર કામેચ્છા, ઇન્દ્રિયની ઉત્તેજના, પ્રવેશ, અને ચોથું સ્ખલન. આ ચાર સવાલમાં કામેચ્છા વધુ હોય કે ઓછી હોય, ઇન્દ્રિયનું સખતપણું બરાબર છે, મેન્ટેન કરી શકે છે કે નહીં, પ્રવેશ કરી શકે છે કે એના પહેલાં જ ઇન્દ્રિય ઢીલી થઈ જાય છે, અને પ્રવેશ કર્યા પછી સ્ખલન જલ્દી થાય છે, મોડું થાય છે, થાય છે ત્યારે આનંદ નથી આવતો કે આનંદ ઓછો આવે છે, આનાથી બિયોન્ડ કોઈ વસ્તુ છે નહીં. એવી રીતે સ્ત્રીમાં કામેચ્છા, જેમ પુરુષમાં ઉત્તેજના થાય તો સ્ત્રીમાં યોનિ માર્ગમાં ચીકણાટ ઉત્પન્ન થાય, ગીલાપન જેને કહેવાય, કામેચ્છા, યોનિ માર્ગમાં ચીકણાટ. પ્રવેશ પેઇનફુલ છે કે નહીં, પેઇન થાય તો ક્યારે થાય, શરૂઆતમાં થાય, મધ્યમાં થાય, અંતમાં થાય, સહવાસ કર્યા પહેલાં થાય, સહવાસ વખતે થાય કે સહવાસ પછી થાય, એના અલગ અલગ કારણો હોય. ધારો કે સહવાસ પહેલાં થાય તો ફોબિયા હોય, સહવાસ વખતે હોય તો પુરુષે જેટલો ટાઈમ ગુજારવો જોઈએ એટલો ટાઈમ ગુજાર્યો નથી, અથવા તો કોઈ ઇન્ફેક્શન છે કે બીજી કોઈ વસ્તુ છે, અને પછીથી થાય તો કદાચ પુરુષે યોગ્ય ઉત્તેજના આમ બહુ વધારે પડતો રફ હેન્ડલિંગ કર્યું હોય તો થઈ શકે. આવી રીતે દરેકના કારણો છે. અને બીજું ચરમસીમા, લાસ્ટ એટલે ઓર્ગેઝમ, ક્લાઇમેક્સ. એ ખ્યાલ રાખવાનો, ક્લાઇમેક્સ બે કાન વચ્ચે છે, બે પગ વચ્ચે નથી. ક્લાઇમેક્સ એટલે આનંદની અનુભૂતિ. તો સ્ત્રીને આ ક્વેશ્ચન પૂછવો બહુ ઇઝી નથી. પુરુષમાં તો સ્ખલન આપણે ઓર્ગેઝમ પર પહોંચે, આનંદ અવસ્થા પર પહોંચે, પછી એને સ્ખલન થાય. સ્ત્રીને સ્ખલન થતું નથી, એને બહુ ડિફિકલ્ટ હોય છે. મારે પૂછવું પડે સ્ત્રીને, ગુજરાતી હોય તો પૂછવું પડે કે તમને સંતોષ મળ્યો, મરાઠી હોય તો तुम्हाला સમાધાન હોતા ही का, Punjabi they use the word તસલ્લી, Tamil they use the word Trupti, Telugu they use the word સંતૃપ્તિ, Kashmiri they use the word ખુશી. અરે એક સ્ત્રી ઝોપડપટ્ટીમાંથી આવી હતી, મેરે શોહર જલ્દી ખત્મ હો જાતે हैं, શોહર એટલે હસબન્ડ, और मैं નશે में નહીં આતી. આવી રીતે એકવાર મેં રજનીશ મારે બહુ સારા સંબંધ હતા કલ્યાણજીભાઈના હિસાબે, તો એકવાર કલ્યાણજીભાઈ મને ઇન્સિસ્ટ કરીને લઈ ગયા હતા. તો ભગવાને, I mean રજનીશે મને કીધું, ડૉક્ટર, ઇંગ્લિશ લેંગ્વેજના જો બીજી ઇન્ડિયન લેંગ્વેજીસમાં કોઈ ઓર્ગેઝમ માટે સારો શબ્દ નથી. ત્યારે એ વખતે હું નાનો યંગ હતો અને સ્ટુપિડ બી હતો. તમે કહો સાહેબ ફંડામેન્ટલ તમારા ક્લિયર એકદમ. કલ્યાણજી મને કહે, અરે શું વાત કરે ડૉક્ટર, ભગવાનને આવું બોલ નહીં, આ તો કલ્યાણ એટલે उसको बोलने दो. सर आपने मलयालम शब्द सुना है, मलयालम में क्या कहते हैं? बोलता है ऑर्गेज़म को क्या कहते हैं? बोलता है नहीं, मलयालम में उसको कहते हैं रति मूर्छा. રતિ એટલે સહવાસ, ઇન્ટરકોર્સ, અને મૂર્છા એટલે ટ્રાન્સ. આનાથી બીજો શબ્દ તમને ક્યાં મળે? Malayalam is very close to Sanskrit. આ તો એક ખાલી ભલે બસ એક ભાવના હોવી જોઈએ સ્ત્રીના અંદર કે તમને બસ હવે વધારે નહીં, એ ભાવના થઈ કે નહીં? જો એ થઈ તો એમ સમજવાનું કે she is rich climax. હવે 10માંથી 8 સ્ત્રીઓને, છોકરીઓને યોની માર્ગમાં લયાત્મક કોન્ટ્રેક્શન્સ થાય છે, પણ બધાને થાય એવું જરૂરી નથી. પણ એક ભાવના તો બધાને થાય કે બસ હવે વધારે નહીં. આ ભાવના સ્ત્રીઓમાં થાય ત્યારે એમ સમજવાનું કે આ એ ક્લાઇમેક્સ પર પહોંચી છે. અને સંતોષ અગત્યની વસ્તુ છે સંભોગની. એક પુરુષ ધારો કે સહવાસ ન પણ કરી શકતો હોય, પણ એને પોતાની સ્ત્રીને એક યા બીજી રીતે સંતોષ આપી દેવો છે. વાત્સાયને કામસૂત્ર 1600 વર્ષ પહેલાં લખેલું. તમને કદાચ ખ્યાલ નહીં હોય કે વાત્સાયન ગુજરાતના હતા. હા, આ મારી રિસર્ચ છે જેના પર મને પદ્મશ્રી આપવામાં આવ્યો હતો. વાત્સાયન ગુજરાતના હતા. સુરતથી લગભગ 3-4 કિલોમીટર ખંભાતથી દૂર એક નગરક નામનું ગામ હતું, ત્યાંના હતા. એમાં પણ વાત્સાયને કહ્યું છે કે એક પુરુષ જો પોતાની પાર્ટનરને યોગ્ય રીતે સંતોષ ન આપી શકતો હોય તો એને બીજી રીતે આપવો જોઈએ. દાખલા તરીકે એને કહ્યું છે પાણી મંથન. પાણી એટલે હાથ અને મંથન એટલે મૂવમેન્ટ, એટલે હસ્તમૈથુન. બીજો હતો પાણી મંથન, પછી ઔપરિષ્ટિકમ, ઔપરિષ્ટિકમ એટલે મુખમૈથુન, અને ત્રીજું અપદ્રવ્ય એટલે કૃત્રિમ ઇન્દ્રિય. તો આ કન્સેપ્ટ 1600 વર્ષ પહેલાં ઋષિ વાત્સાયન, અને એનું નામ એને ઋષિ કહેવામાં આવે, આચાર્ય નથી કહેવામાં આવતા. ઋષિ એટલે જેની વાણી ભૂતકાળમાં, વર્તમાન કાળમાં અને ભવિષ્યકાળમાં પણ સાચી ઉતરે, એને ઋષિ કહેવામાં આવે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.